સુરતમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. બિહારમાં પીએમ મોદીના માતા પર અભદ્ર ટિપ્પણી મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. બિહારમાં રાહુલ ગાંધીનો કાર્યક્રમ હતો ત્યારે એક ઈસમ દ્વારા પીએમ મોદી અને તેમની માતા પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી અને ગાળગલોચ કરવામાં આવી હતી. આ ઘટના બાદ ભાજપમાં ભારે રોષ જોવા મળ્યો છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં પણ ઈચ્છાનાથ મહાદેવ મંદિર, અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ પાસે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપના મહિલા મોરચા અને અન્ય મોરચાએ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો.
ડોક્ટર જાગૃતિ દેસાઈ, સુરત શહેર મહિલા મોરચા મહામંત્રી. આજે બધી જ બહેનો અહીંયા રાહુલ ગાંધીજી દ્વારા નરેન્દ્ર મોદીજીના માં હીરાબા ઉપર જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે એના માટે અમે અહીંયા ભેગા થયા છે. હીરાબા જે સ્વર્ગીય છે એમના માટે જો આવું બોલાતું હોય તો આ સમગ્ર નારી શક્તિનું અપમાન છે અને એ અમે ક્યારેય સહન ન કરી લઈએ, કારણ કે ભારતીય સંસ્કૃતિમાં માતૃદેવો ભવ કહેવાય છે, માતા એ ગુરુને સ્થાને છે. તો આવા હલકા શબ્દો વાપરીને કોંગ્રેસ પોતાની લાયકાત છતી કરે છે અને એ જ અમે ક્યારેય સાખી ન લઈએ અને એને માટે અમે અહીંયા આજે ભેગા થયા છે. અમે 1 વાગે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને કહીશું કે રાહુલ ગાંધી આવા શબ્દો જે બોલ્યા છે એના માટે માફી માંગે, કે નારી શક્તિનું અપમાન એ ક્યારેય સહન કરી શકાય એવું નથી.
Bureau report, S24 news, Surat.